પાટલા પાટલા હાલો પાટલા એક એક કાયદા ભાઈ પરાવ જો છોડો છોડો ઓલા ઓલા સાત મીરા

તમે એસોસિએશન ને કહી દો કે અમારે તમે સૂત્ર આપી દો એ બંધ રાખો બંધ રાખો سانڌ <laughs>

Ich hatte Aha, hachat, hach, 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 hah, hach, hach આપડા <tries>

ગઈકાલે જે ઘટના બની એના અનુસંધાને પોલીસ પાસે જે આપણી માંગણી હતી એ તમામ તમે જે એ પ્રમાણેની માગણી એમની પાસે આપણે પોલીસ પાસે મૂકી છે એમની આપણાને પૂરેપૂરી ખાતરી આપી છે ચાહે આરોપીઓનું વરઘોડું કાઢવાનું હોય અહીંયા દારૂના કે જે અડાઓ છે બંધ કરવા માટેની વાત હોય દીકરીઓ ગામડામાંથી ભણવા આવે એની સુરક્ષા માટેની વાત હોય કે જે લોન કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં લીધેલી હોય અને એની ઉઘરાણી નિયમ પ્રમાણે જે તે એજન્સી એ પોલીસ કરાવે એ રીતની વાત હોય અને બીજું જે આ ગઈકાલે જે ઘટના બની એના અનુસંધાને પોલીસ પોતે કામ કરવા માટે અને આરોપીઓને પકડવા માટે પૂરેપૂરી એ પૈકીના બે આરોપીઓને પણ પકડ્યા છે અને જે આજ સુધી કોઈ કાર્યવાહી નહીં કરી એવી પોતે પોલીસ આપણી સૌની લાગણીને માગણીને બાબરનો કાયદો ને વ્યવસ્થા કથલાય નહીં અને એક મજબૂત મેસેજ જાય અસામાજિક તત્વોને એનો મેસેજ જાય કે કાયદો વ્યવસ્થા હાથમાં લેવા તો કોઈના બાપની ભેડી નથી કાયદો કાયદાનું કામ કરશે એ રીતે પોલીસે આપણાને પૂરેપૂરી ખાતરી આપી છે તો હું વિનંતી કરું ઠાકોર સમાજને કે આપણે પાંચ દિવસની મુદત આપી દે પોલીસને આ તમામ કામ કરવા માટેની અને પાંચ દિવસ પછી આપણને પૂરતો સંતોષ ના મળે

કે હમણાં જ સમાચાર મળ્યા હતા કે આપણે બધા આવ્યા પછી હાઈવે ઉપર કોઈ ધમાલ કરતા હતા તો અત્યારે તમને બધાને હું વિનંતી કરું છું કે હવે અહીંયા આપણી આ વાત માગણી પૂરતી આપણે પૂરી કરવા હવે કોઈ કાયદો ને વ્યવસ્થા હાથમાં લીધું ન કોઈને કાંઈ નુકસાન કર્યું તો એ તમે પોતે જવાબદાર છો અને તમારી અમે કાર્યવાહી થશે એની નોંધ પણ તમે ગંભીરતાથી લેજો એનું કારણ એટલા માટે કે આપણા નામે કરશે બીજા અને કરશે આપણા ઉપર એટલે મહેરબાની કરીને

અને બધાને સમાજને બધાને મનોબળ પૂરું પાડ્યું એ બદલ તમારો બધાનો આભાર